નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના અંગ્રેજી વિષયની જે gala swadhyay pothi છે તેના unit number 9 Not Hard at Allનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના અંગ્રેજી વિષયની gala swadhyay pothiના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3ના અંગ્રેજી વિષયની gala swadhyay pothiના unit number 9 Not Hard at Allનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા એક્શન વર્ડ્સ આપણને આપેલા છે. એક્શન વર્ડ એટલે કે ક્રિયાપદ, જેમ કે SIT sit એટલે બેસવું, STAND stand એટલે ઊભા રહેવું, RUN run એટલે દોડવું, JUMP jump એટલે કૂદવું, SKIP skip એટલે દોરડું કૂદવું, WALK walk એટલે ચાલવું, OPEN open એટલે ખોલવું, CLOSE close એટલે બંધ કરવું, THROW throw એટલે ફેંકવું, CATCH catch એટલે પકડવું, READ read એટલે વાંચવું, WRITE write એટલે લખવું, EAT eat એટલે ખાવું, DRINK drink એટલે પીવું, PULL pull એટલે ખેંચવું, PUSH push એટલે ધક્કો મારવો, KICK kick એટલે લાત મારવી, CUT cut એટલે કાપવું, DANCE dance એટલે નાચવું, SING sing એટલે ગાવું અને CLAP clap એટલે તાળી પાડવી. તો આ બધા જ એક્શન વર્ડ જે છે તે સ્પેલિંગ સાથે તમારે વાંચવાના છે અને સાથે સાથે યાદ રાખતા જવાના છે. જોઈએ પ્રશ્ન નંબર 1. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા ચિત્રો નીચે યોગ્ય એક્શન વર્ડ આપણે અંગ્રેજીની અંદર લખવાના છે. તો અહીંયા તમે જોશો તો આ ચિત્રની અંદર આ જે છોકરી છે તે કંઈક પી રહી છે, એટલે કે એક્શન વર્ડ આવશે ડ્રિંક, DRINK drink એટલે કે પીવું. ત્યાર પછી આ ચિત્રમાં તમે જોશો તો તાળી પાડવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા આપણે લખીશું CLAP clap. ત્યાર પછી અહીંયા તમે જોશો તો રાંધવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા આપણે લખીશું COOK cook એટલે કે રાંધવું. ત્યાર પછી આ ચિત્રમાં લખવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું WRITE write એટલે લખવું. અહીંયા નૃત્ય થઈ રહ્યું છે, તો અહીંયા લખીશું DANCE dance એટલે નૃત્ય કરવું. અહીંયા બેસવાની ક્રિયા થઈ રહી છે, તો SIT sit એટલે બેસવું. ચાલો ત્યાર પછી આપણે આગળના ચિત્રો જોઈએ તો અહીંયા ગાવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા લખીશું SING sing. અહીંયા ઊભા રહેવાની ક્રિયા થઈ રહી છે, તો STAND stand. વાંચવાની ક્રિયા થઈ રહી છે, તો READ read. ત્યાર પછી ખાવાની ક્રિયા થઈ રહી છે, તો EAT eat એટલે ખાવું. ત્યાર પછી બારી બંધ કરવાની ક્રિયા કરી રહી છે, તો CLOSE close એટલે બંધ કરવું. ત્યાર પછી છલાંગ લગાવવાની, કૂદકો લગાવવાની ક્રિયા થઈ રહી છે, તો JUMP jump એટલે કે કૂદકો મારવો અથવા તો છલાંગ લગાવવી.
ત્યાર પછી પકડવાની ક્રિયા થઈ રહી છે તો CATCH catch એટલે પકડવું. દોરડું કૂદવાની ક્રિયા થઈ રહી છે તો SKIP skip એટલે દોરડું કૂદવું. ત્યાર પછી લાત મારવાની ક્રિયા થઈ રહી છે તો KICK kick એટલે લાત મારવી. ત્યાર પછી ધક્કો મારી રહ્યું છે તો PUSH push એટલે ધક્કો મારવો. WALK walk એટલે ચાલવું અને અહીંયા ફેંકવાની ક્રિયા છે તો THROW throw એટલે કે ફેંકવું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા બારણું ખોલવાની ક્રિયા થઈ રહી છે તો OPEN open એટલે ખોલવું. દોડવાની ક્રિયા થઈ રહી છે તો RUN run અને ખેંચવાની ક્રિયા થઈ રહી છે તો PULL pull. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે gala swadhyay pothi, gala swadhyay પોથીના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્નો વાંચી યોગ્ય ઉત્તર સામે ખરાની નિશાની કરો. એમાં પહેલું, What did the sparrows do? ચાલો, તો જવાબ આવશે અહીંયા એટ the crops, એટલે કે ચકલી જે છે તે ચકલીઓ શું કરતી હતી? તો એ પાકને ખાઈ જતી હતી. તો આપણો જવાબ આવશે એટ the crops, એની સામે ટીક કરીએ. બીજું, What did the farmer do? એટલે કે ખેડૂતે શું કર્યું? તો જવાબ આવશે લેઇડ અ ટ્રેપ, એટલે કે તેણે જાળ બિછાવી. ત્રીજું, Who got trapped in the net? એટલે કે જાળની અંદર કોણ ફસાઈ ગયું? તો જવાબ આવશે સ્પેરોઝ એન્ડ ક્રેન, એટલે કે ચકલી અને <clears throat> બગલો. ત્યાર પછી ચોથું, What did the crane request the farmer? એટલે કે બગલાએ ખેડૂતને શું વિનંતી કરી? તો જવાબ આવશે ટુ ફ્રી it, તેને મુક્ત કરવા. તો એની સામે આપણે ખરાની નિશાની કરીએ. Did the farmer free the crane? એટલે કે આ જે ફાર્મર છે તેણે ક્રેનને એટલે કે બગલાને મુક્ત કર્યો? તો જવાબ આવશે નો. તો આપણે નો ઉપર ટીક કરીએ. છઠ્ઠું, Who planned to trap the sparrow? કોણે ચકલીઓને પકડવાનું આયોજન કર્યું? તો જવાબ આવશે ફાર્મર, એટલે કે ખેડૂત. તો એની સામે ટીક કરીએ. સાતમું, Who requested the farmer? કોણે ખેડૂતને વિનંતી કરી? તો જવાબ આવશે ક્રેન, એટલે કે બગલાએ. ત્યાર પછી આઠમો સવાલ, Who joined the wrong group? કોણ ખોટા ગ્રુપની અંદર જોડાઈ ગયું? તો જવાબ આવશે ક્રેન, એટલે કે બગલો. નવમો સવાલ, Who grows crops for us? કોણ આપણા માટે પાક ઉગાડે છે? તો જવાબ આવશે ફાર્મર, એટલે કે ખેડૂત. દસમું, Who ate the crops? કોણ પાક ખાઈ જાય છે? તો જવાબ આવશે સ્પેરોઝ, એટલે કે ચકલીઓ જે છે તે પાકને ખાઈ જતી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, The farmer was worried about his ખાલી જગ્યા. ખેડૂતને પોતાના ખાલી જગ્યાની ચિંતા હતી. તો જવાબ આવશે ક્રોપ. ક્રોપ એટલે કે પાકની ચિંતા હતી. બીજું, ધ ખાલી જગ્યા એટ the crop. કોણ પાક ખાઈ જતું હતું? તો જવાબ આવશે સ્પેરો, એટલે કે ચકલીઓ. ત્રીજું, The farmers laid a ખાલી જગ્યા ફોર the birds. એટલે કે ખેડૂતે પક્ષીઓ માટે શું બિછાવ્યું? તો ટ્રેપ, એટલે કે જાળ. ચોથું, અ ખાલી જગ્યા got trapped in the net. કોણ જાળની અંદર ફસાઈ ગયું, ક્રો કે ક્રેન? તો અહીંયા જવાબ આવશે ક્રેન, એટલે કે બગલો. પાંચમું, The farmer did not ખાલી જગ્યા the crane. એટલે કે ખેડૂતે કોને મુક્ત કર્યો નહીં? તો જવાબ આવશે free. The farmer did not free the crane, એટલે કે તેણે બગલાને મુક્ત કર્યો નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ચિત્ર જોઈ અને બોક્સમાં યોગ્ય વાક્ય પસંદ કરી અને વાર્તા લખવાની છે. તો પહેલા ચિત્રની અંદર તમે જોશો તો કેટલીક ચકલીઓ જે છે તે ખેડૂતનો પાક ખાઈ રહી છે. તો આપણે અહીંયા લખીશું, Some sparrows ate the farmer's crop. ત્યાર પછી બીજા ચિત્રની અંદર તમે જોશો તો આ જે ખેડૂત છે તે ચકલીઓ માટે ઝાડ બિછાવી રહ્યો છે. તો Farmer laid a trap for the sparrow. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ ચિત્રની અંદર તમે જોશો તો કેટલીક ચકલીઓ અને બગલો જે છે તે ઝાડમાં ફસાઈ જાય છે. તો Some sparrows and crane were caught in the net. અને ત્યાર પછી આ જે બગલો છે તે વિનંતી કરે છે, પરંતુ ફાર્મર જે છે તે બગલાને પણ મુક્ત કરતા નથી. The farmer did not free the crane. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યો વાંચો અને તેનું અનુલેખન કરો. એટલે કે સરસ રીતે તેને લખવાના છે, વાંચતા જવાના છે અને સાથે સાથે સરસ રીતે તેને લખતા પણ જવાના છે. તો પહેલું છે સ્ટેન્ડ અપ, એટલે કે ઊભા થવું. બીજું, Sit down and open your work, એટલે કે બેસી જાઓ અને તમારી બુક છે તે ખોલો. ત્યાર પછી ત્રીજું, Close your eyes. ત્યાર પછી ત્રીજું છે તમારી આંખો બંધ કરો. ચોથું, Open the window, એટલે કે બારી ખોલો. પાંચમું, Sing and dance, એટલે કે ગાઓ અને નૃત્ય કરો. છઠ્ઠું, Clap your hands, તમારા હાથે તાળી પાડો. સાતમું, Stand in a line, લાઇનમાં ઊભા રહો. Run fast, ઝડપથી દોડો. Write with pencil, પેન્સિલની મદદથી લખો અને Draw a tree, એટલે કે વૃક્ષ દોરો. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આપેલા ચાર શબ્દો શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવીને લખો, જેમ કે વોટરમેલન, એપલ, ઓરેન્જ અને બનાના. તો આ પ્રમાણે આવશે APPLE apple, ત્યાર પછી BANANA banana, ત્યાર પછી ORANGE orange અને ત્યાર પછી છે વોટરમેલન. ત્યાર પછી બીજું લેમન, બ્રિંજલ, રેડિશ અને કેરોટ. તો એમાં સર્વપ્રથમ આવશે બ્રિંજલ, ત્યાર પછી કેરોટ, ત્યાર પછી લેમન, ત્યાર પછી રેડિશ. ત્રીજું છે રેડ, ગ્રીન, બ્લુ અને યલો. તો એમાં પહેલું આવશે બ્લુ, ત્યાર પછી ગ્રીન, ત્યાર પછી રેડ અને ત્યાર પછી યલો. ચોથું છે મંકી, કેટ, એલિફન્ટ અને લાયન. તો અહીંયા આવશે પહેલાં કેટ, ત્યાર પછી એલિફન્ટ, ત્યાર પછી લાયન અને ત્યાર પછી મંકી.
ત્યાર પછી પાંચમું છે સ્વાન, ક્રોપ, સ્પેરો અને ડક. તો એમાં આવશે ક્રો, ત્યાર પછી ડક, ત્યાર પછી સ્પેરો અને ત્યાર પછી સ્વાન. છઠ્ઠું ડૉક્ટર, ટીચર, ફાર્મર અને પોટર. તો અહીંયા સર્વપ્રથમ ડૉક્ટર, ત્યાર પછી ફાર્મર, ત્યાર પછી પોટર અને ત્યાર પછી ટીચર. સાતમું અહીંયા આવશે ટ્રી, નેસ્ટ, લીફ અને બ્રાન્ચ આપણને આપેલું છે. તો એમાં સર્વપ્રથમ બ્રાન્ચ, ત્યાર પછી લીફ, ત્યાર પછી નેસ્ટ અને ત્યાર પછી ટ્રી. આઠમું છે કબોર્ડ, બેન્ચ, વિન્ડો અને પેન્સિલ. તો અહીંયા આવશે બેન્ચ, કબોર્ડ, પેન્સિલ અને વિન્ડો. ત્યાર પછી નવમું રોઝ, મેરીગોલ્ડ, જાસ્મિન અને લોટસ. તો પહેલાં જાસ્મિન, ત્યાર પછી લોટસ, ત્યાર પછી મેરીગોલ્ડ અને ત્યાર પછી રોઝ. દસમામાં છે ચેર, બુક, રેઇનબો અને ક્લાઉડ. તો એમાં આવશે બુક, ચેર, ક્લાઉડ અને રેઇનબો. ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા the present continuous tense વિશે આપણને માહિતી આપેલી છે, ચાલુ વર્તમાન કાળ વિશે. તો એમાં એવું કહ્યું છે કે કોઈ પણ ક્રિયા હાલમાં એટલે કે અત્યારે ચાલુ છે એ દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળની અંદર ક્રિયાપદો આઈએનજી, ક્રિયાપદની પાછળ આઈએનજી જોડવામાં આવે છે. જેમ કે ફ્લાય છે તો એનું ફ્લાઇંગ અને લુક છે તો લુકિંગ. હવે ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના આપણે જોઈએ તો આઈ એટલે કે હું, તો I am walking. વી એટલે કે અમે, તો we are walking. You એટલે કે તું, તો you are walking. They એટલે તેઓ, તો they are walking. He is walking, she is walking અને it is walking. ચાલો, ત્યાર પછી ક્વેશ્ચન નંબર 7, આપેલા એક્શન વર્ડને આઈએનજી જોડી લખો. ગીવ, તો ગીવનું થશે ગિવિંગ, એટલે કે ઈ નીકળી જશે અને પાછળ આઈએનજી લાગશે એટલે ગિવિંગ. બીજું છે ટાઈપ, તો એનું થશે ટાઈપિંગ, ઈ નીકળી જશે, આઈએનજી એટલે કે ટાઈપિંગ. સ્વિમનું થશે swimming, SWIMMING, swimming. બ્રશનું થશે બ્રશિંગ, શાઉટનું થશે શાઉટિંગ, ડ્રાઈવનું થશે ડ્રાઇવિંગ, ઈ નીકળી જશે, આઈએનજી લાગશે. પુટનું થશે પુટિંગ, ટી જે છે તે ડબલ વખત લખાશે કારણ કે અહીંયા સ્વર પ્લસ વ્યંજન છે તો પુટિંગ. ટેકમાં ઈ નીકળી જશે અને ટેકિંગ. ડ્રોમાં ડબલ્યુ પછી આઈએનજી લાગશે એટલે ડ્રોવિંગ. પુલમાં pulling, PULLING, pulling. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ચિત્ર જોઈ યોગ્ય વાક્ય સામે ખરાની નિશાની કરો. તો અહીંયા તમે જોશો તો આપણને ચિત્ર આપ્યું છે, એની અંદર તાળી વગાડવામાં આવી રહી છે. તો અહીંયા આવશે she is clapping her hands, એટલે કે તેણી પોતાના હાથોથી તાળી પાડી રહી છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો છલાંગ લગાવવામાં આવી રહી છે, કૂદકો લગાવવામાં આવી રહ્યો છે. તો આપણે he is jumping ઉપર જે છે તે ખરાની નિશાની કરીશું. ત્યાર પછી ત્રીજું જે છે તેમાં તમે જોશો તો વૃક્ષ ઉપર ચડી રહ્યા છે, વૃક્ષ ઉપર ચડવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું he is climbing a tree. ત્યાર પછી તમે જોશો તો પાણી પીવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું she is drinking water. ત્યાર પછી અહીંયા જોશો તો સફરજન ખાવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું he is eating an apple. ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠું, તો અહીંયા તમે જોશો તો ટીવી જોવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું she is watching TV. ત્યાર પછી તમે જોશો તો નૃત્ય કરવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા લખીશું she is dancing. અને ત્યાર પછી તમે જોશો તો ગાવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું he is singing.
ત્યાર પછી જોઈએ નવમું, તો અહીંયા છે તે દોરડા કૂદવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું she is skipping. ત્યાર પછી અહીંયા જે છે તે દોડવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા લખીશું he is running. ત્યાર પછી અહીંયા હસવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા આપણે લખીશું she is laughing. ત્યાર પછી જોઈએ 12મું, તો અહીંયા રડવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું she is crying. ત્યાર પછી અહીંયા તમે જોશો તો વાળ ઓળવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા લખીશું she is combing her hair. ત્યાર પછી બ્રશ કરવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું he is brushing his teeth. ત્યાર પછી 15મું, તો અહીંયા તમે જોશો તો મોં ધોવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું she is washing her face. ત્યાર પછી નાવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે અહીંયા લખીશું he is bathing. ત્યાર પછી સૂવાની ક્રિયા થઈ રહી છે, તો લખીશું she is sleeping. ત્યાર પછી 18મું, અહીંયા તમે જોશો તો ચાલવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું he is walking. ત્યાર પછી વાંચવાની ક્રિયા થઈ રહી છે, તો આપણે લખીશું he is reading a book. અને ત્યાર પછી બેસવાની ક્રિયા થઈ રહી છે, તો અહીંયા લખીશું she is sitting. ત્યાર પછી આપણે જોઈએ 21મું, he is reading a book, એટલે કે વાંચવાની ક્રિયા છે, તો he is reading a book. અને 22માં તમે જોશો સ્ટેન્ડિંગ, એટલે કે ઊભા રહેવાની ક્રિયા છે, તો આપણે લખીશું she is standing. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, gala swadhyay pothiના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપરથી પણ તમે ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો ખૂબ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે યુનિટ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ એપ્લિકેશનનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.